ગત રાત્રિના રોજ આશરે દોઢ એક વાગ્યાના અરસામાં એક હત્યાનો બનાવ બનેલ જે પંચનાથ પ્લોટ વિસ્તારમાં હોટલ મોબાઈલી પાસે બનાવ બનેલ જેમાં ધાર્મિક પ્રકાશભાઈ મકવાણા નામનો યુવકની હત્યા થયેલી તે એ અંદર અંદર મિત્રો એમાં જે મરનાર હતો એ કોઈ બીજા ત્યાં ત્યાં રાત્રે સુતેલા એ કોમ્પલેક્ષ ભિખારીને ખોટી રીતના હેરાન કરતો જેથી તેના મિત્રે બીજા મિત્રોને બોલાવી અને ત્યાંથી સમજાવીને લઈ જવા માટે જાણ કરતા ત્યાંથી છક્કરબાપા નગર વિસ્તારમાંથી એના બીજા બે મિત્રોને એક રિક્ષાના ચાલક ત્રણ જણા આવેલા અને ત્યાં આવતા તેને સમજાવતા તે આ મળનાર ધાર્મિક છે તેને રિક્ષા ચાલકને ગાળો બોલી જેથી રિક્ષા ચાલક એકદમ અચાનક ઉશ્કેરાઈ જાય તેની પાસેની છરી આ વિનારને મારે મારવાથી છાતીના ભાગે નીચેના મારવાથી મૃત્યુ પાડી આમ આરોપીની અટક નહીં આ મામલે આરોપીની અટક કરવામાં આવી છે કારણ કે કારણ એ કે જે આ મરનાર તો એ ત્યાં ની અંદર ટોરલ કોમ્પલેક્સ ત્યાં નીચે સૂટેલા એક બે ભિખારીને હેરાન કરતો હોય જેથી એની સાથે આવેલા બીજા અન્ય બે મિત્રોએ સમજાવતા માનેલ નહીં અને મારામારી કરતો હોય એની સાથે પણ મારામારી કરતો હોય